જય માતાજી. હું સાહિત્યકાર pavubha gadhvi. તુલસીદાસજી આ જગતમાં પાંચ વસ્તુ મહાન ગણે છે અને આ પાંચ વસ્તુ થકી જગતની માલપા જીવન જીવાઈ જાય છે. પાંચ વસ્તુ સાચું છે, પાંચ વસ્તુ જગતની માલપા સાચી છે, રત્નરૂપી છે, મોંઘી છે, અણમોલ છે. કવિ પૂછે છે કઈ કઈ? પણ તુલસી તુલસી ઇસ સંસાર મેં પાંચ રતન હૈ સાર, એક સંત જો સંત જો મિલન અરુ હરિ ભજન, એ જન દયા દાન ઉપકાર. પણ તુલસી તુલસી યા સંસાર મેં પંચ રતન હૈ સાર. પાંચ વસ્તુ અણમૂલી છે. પહેલી વાત સંત મિલન. સંત મિલન એટલે કે સારું વ્યક્તિત્વ હોય એને મળવું, જેનું હૃદય સંત જેવું હોય, જે કોઈ દી તંત ન કરે એ સંત, અને બીજાના હિતનું કાયમ ચિંતન કરે એ સંત. એવું જીવન જીવનાર વ્યક્તિ સાથે બેહવું, ઉઠવું, એની સાથે સત્સંગ કરવો, એની સાથે વાતો કરવી, એને વિચારધારાને જીવનમાં અપનાવવું એ સંત મિલન. પછી એવું નથી કે ભગવાધારી જ હોવા જોઈએ, સાદા કપડામાં પણ ઘણા સંત હોઈ શકે. જેનું ચિત્ત હંમેશા જગતનું હિત ચાહતું હોય એનું નામ સંત. સંત મિલન અરુ હરિભજન. હરિભજન એટલે તમે જેને માનતા હોય એને, તમે તમારા કુળદેવીને માનતા હોય તોય ભલે, કોઈ દેવી દેવતાને માનતા હોય તોય ભલે, રામ, કૃષ્ણ, શિવ, જગદંબા જેને માનતા હોય એને, પણ એનું સ્મરણ તમારા ચિત્તમાં રહેવું જોઈએ. એ બીજી વાત. સંત મિલન અરુ હરિભજન. પછી દયા. તમારા જીવનની માલપા દયા હોવી જોઈએ. જો તમારા દિલની માલપા દયા હશે ને તો તમે કોઈનું ખરાબ નહીં કરો, તમે કોઈનો આત્મો નહીં દુભાવો, તમે કોઈના આહુડા જોઈ નહીં શકો, તમે કોકને ઉપયોગી બનશો બાકી તમે કોઈને નડશો નહીં, જો દિલની માલપા દયા હશે તો. એટલે તુલસી ઇસ સંસાર મેં પંચ રતન હે સાર. એમાં પેલું સંત મિલન, બીજું હરિભજન અને દયા. અને જો દયા હશે ને તો તમારી કોકની પાસે ઉપકાર કરવાનું મન થાય. તમારો કરેલો ઉપકાર તમે ગયા પછી પણ જગત યાદ કરશે કે ફલાણો ભાઈ હતો ને તો મારે ચિંતા નહોતી, ફલાણો ભાઈ હતો તો મારો આ અવસર ઉકલી ગયો, ફલાણો ભાઈ હતો તો મારે આ કામ થઈ ગયું, ફલાણો ભાઈ હતો તો મને જીવન મળી ગયું. દયા, દાન અને ઉપકાર. તમારું કરેલું દાન એ એવું હોવું જોઈએ કે તમારે પરસેવાનો જે પૈસો છે ને એ અલેખે ન જવો જોઈએ. તમે ક્યાં દાન કરો છો એ જ મહત્વનું છે. તમે કીર્તિ માટે દાન કરતા હોય તો વ્યર્થ છે. જેને પૈસાની જરૂર નથી એને તમે 51 લાખ આપો, એના કરતા જેને પૈસાની જરૂર છે એને 5100 રૂપિયા આપો ને એ ઓલા 51 લાખ કરતા વધારે છે. પણ કીર્તિ કમાવા જો દાન કરવું હોય તો વાત જુદી છે. તમારા અંતરને રાજી કરવા માટે અને જેને આપો છો એને રાજી કરવા માટે જો તમે દાન કરતા હોય તો જેને ખાસ જરૂર હોય એને દાન કરો. તુલસી ઇસ સંસાર મેં પંચ રતન હૈ સાર, સંત મિલન અરુ હરિ ભજન દયા દાન ઉપકાર. જય માતાજી.